બનાસકાંઠાના સહકારી માળખાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ડીસાના વર્તમાન એપીએમસીના ચેરમેન કે જેમને સુપ્રીમ કોર્ટ તરફથી મોટો ઝટકો લાગ્યો છે. ગોવાભાઈ રબારીને મોટો ઝટકો સુપ્રીમ કોર્ટ તરફથી મળ્યો છે. 2015માં રાજ્ય સરકાર દ્વારા ગેરરીતિ કેસમાં 4.11 કરોડની વસૂલાતનો દાવો કરવામાં આવ્યો હતો. તેના વિરુદ્ધ ગોવાભાઈએ કરેલ પિટિશન સુપ્રીમ કોર્ટે રદ કરી દીધી છે. વસૂલાત માટે ગુજરાત હાઈકોર્ટમાં સરકારે દાવો દાખલ કર્યો હતો. જોકે પિટિશન રદ કરી ડીસા કોર્ટમાં થયેલ દાવો ચલાવવા માટે આદેશ કરતા હવે જે વિગતો પ્રાપ્ત થઈ રહી છે કે સહકારી માળખામાં હડકંપ મચી જવા પામ્યો છે.
સુપ્રીમમાં આપણી અપીલ એડમિટ નથી થઈ હજુ, ખાલી સ્ટે આલ્યો હતો એમને, હાલ પૂરતો સ્ટે આલ્યો. એ 12 તારીખે ચાલી ગઈ એટલે દાખલ નથી કરી. બસ આટલું જ છે, બીજી કોઈ વાત નથી, કોઈ કૌભાંડ નથી, કોઈ ભ્રષ્ટાચાર નથી. ખાલી અમુક માણસોને પેટમાં દુખે છે એટલે આ બધું ઊભું કરે છે. પણ અમારા ત્યાં માર્કેટની હજુ 44ની તપાસ હાલ ચાલુ છે, પડી છે. એ તપાસ થશે અને કોનું કૌભાંડ શું છે એ પણ બહાર આવશે. મારા તો દીવા જેવું છે, ચોખ્ખું બજાર છે.
અમારા એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય આ મામલે આપણી સાથે લાઈવ છે. ધર્મેશ, ગોવાભાઈ રબારીને જે સુપ્રીમ કોર્ટ તરફથી આ મોટો ઝટકો મળ્યો છે, શું હતો સમગ્ર મામલો?
ગોવાભાઈ રબારીની જો વાત કરીએ તો એ એક સમયના કોંગ્રેસના નેતા પણ હતા અને ત્યારે ગુજરાત સરકારે જ આખી જે ગેરરીતિ થઈ છે એની તમામ જવાબદારી એમની ઉપર સોંપી અને ડીસા કોર્ટમાં દાવો દાખલ કર્યો હતો. એ પછી ગોવાભાઈ એ હાઈકોર્ટમાં પણ ગયા, પણ હાઈકોર્ટમાં પણ એમની અરજ ન સંભળાણી એટલે સુપ્રીમમાં ગયા, પણ સુપ્રીમે એમની રીટ કાઢી નાખી. એટલે 4.11 કરોડ, એટલે ખેડૂતની સંસ્થા, સહકારી સંસ્થાના જે પૈસા છે એ ભરવાનું હવે, કારણ કે હવે 12મી સપ્ટેમ્બરે લગભગ ડીસા કોર્ટમાં એ જૂની તારીખ છે, એટલે હવે જ્યારે સુપ્રીમે જ એમની પિટિશન કાઢી નાખી છે ત્યારે સૌથી મહત્વની વાત છે કે ગોવાભાઈ ઉપર અત્યારે આ એક મહત્વનું એક પગલું કહી શકાય કે ખેડૂતોની સંસ્થા અને એમાં 4.11 કરોડ જે ગેરરીતિ થઈ એમાં એમના એના પદ મુજબ એમને આ ભરવાની વાત જ્યારે આવી છે ત્યારે સૌથી મહત્વનું એ છે કે ગોવાભાઈ જ્યારે ભાજપમાં આવ્યા તો અત્યારે ડીસાની સ્થાનિક વાત કરું તો ભાજપમાં પણ અસંતોષ તો વ્યક્ત થઈ રહ્યો છે, કારણ કે કોંગ્રેસમાંથી તેઓ આવ્યા છે અને એવા સમયે સહકારી ક્ષેત્રે કાનૂની જે પેચ હતો એમાં અત્યારે ગોવાભાઈને ઉપર જે ગુજરાત સરકારે જે જૂનો દાવો કર્યો હતો એ દાવા મુજબ 4.11 કરોડ ભરવા પડે એવો સંજોગ રચાયા છે.
આભાર ધર્મેશ સમગ્ર વિગતો બદલ.